આ થ્રેસર વેચવાનું છે. થ્રેસર તમને વ્યાજબી ભાવે અને જવાબદારી સાથે મળી જશે. બાલાભાઈને વેચવાનું છે. થ્રેસરની બધી ડિટેલ આપીશ, વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે વિડીયોની અંદર થ્રેસર જોઈ રહ્યા છો, બાલાભાઈ થ્રેસરના ઓનર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બલવંતનું થ્રેસર છે, બલવંત નંબર 1. મોડલની વાત કરું, 2021ના મોડલનું આ થ્રેસર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ઘર ઘરાવ, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, કંપની કન્ડિશન, કંપની કલરમાં, સડા વગરનું આ થ્રેસર. રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરીને પણ લઈ શકો છો. બાલાભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વીડિયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ સામાન સાથે મળી જશે અને ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. ધાણા, અજમા, ચણા, જીરું, ઘઉં, બાજરો, મગ, સોયાબીન, અડદ, ટોટલ વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે બાલાભાઈનો કોન્ટેક કરો. થ્રેસરની ટોટલ જવાબદારી. કિંમત 3,20,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ભાવનગર, તાલુકો છે ગારિયાધાર અને માંડવી ગામે જોવા મળશે. થ્રેસર લેવા માટે બાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. બાલાભાઈના 99132વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.